નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જેરામજી સાથે બનેલી ઘટના વિશે. સાતુદડ ગામમાં લોહાણા નાથની હાંક વાગે. લોહાણા નાથ વેપાર ધંધામાં સૌથી આગળ. આમ તો ત્યાં અનેક જ્ઞાતિઓના લોકો વેપાર કરે, પણ આખા ગામમાં લોહાણાને વેપારમાં કોઈ ના પહોંચે. સાતુદડ ગામમાં એક રાજાણી કુટુંબ રહે. રાજાણી કુટુંબના સભ્યોમાં એકબીજા પ્રત્યે અઢળક પ્રેમ અને આદર. એક જ પરિવારમાં સોથી એકસો પચીસ લોકો એક સાથે રહે. એ ખૂબ જ સુખી સંપન્ન પરિવાર. જાણે કોઈ રાજાનો રાજમહેલ હોય એટલું મોટું તેમનું મકાન અને એમાં સુખ સુવિધાની દરેક ચીજ વસ્તુઓ. તેમને શેની પણ ઉણપ ન વર્તાય. ઘરમાં પચીસ ત્રીસ ઘોડા રાખે. ગાયો અને ભેંસો તો એટલી કે ઘરમાં દૂધ દહીંની નદીઓ વહે. એક દિવસ જેરામજી રાજાણી પોતાની દુકાનમાં બેસીને વેપારનો હિસાબ કિતાબ કરતા હતા. એ જ સમયે એક વ્યક્તિ તેમની દુકાને આવ્યો અને પીવા માટે પાણી માગ્યું. જેરામજી રાજાણીએ તેમને પીવા માટે પાણી આપ્યું. પાણી પીધા પછી વ્યક્તિએ કહ્યું, હું વેપારી છું, પાસેના ગામમાં જ રહું છું, અહીં વેપાર માટે આવ્યો છું, ખૂબ જ થાકી ગયો છું. જો તમે રજા આપો તો થોડી વાર માટે તમારી દુકાનના ઓટલા પર બેસીને વિશ્રામ કરી લઉં. જેરામજી રાજાણીએ કહ્યું, અરે ભાઈ, એમાં પૂછવાનું ન હોય, તમ તમારે બેસો અને વિશ્રામ કરી લો. ત્યાર પછી જેરામજીએ એ વ્યક્તિને ભોજન માટે પૂછ્યું, પણ એ વ્યક્તિએ ભોજન કરવાની ના પાડી. થોડી વાર પછી એ વ્યક્તિએ જેરામજી સાથે એ વાતચીત શરૂ કરી. એ વ્યક્તિએ પૂછ્યું, મેં સાંભળ્યું છે કે તમે જલારામ બાપાના પરમ સેવક છો. મેં પણ તેમના વિશે બહુ સાંભળ્યું છે, પણ હું તેમને ક્યારેય મળ્યો નથી. આ જલારામ બાપા કોણ છે? જેરામજી રાજાણીએ બે હાથ જોડીને પોતાની આંખો બંધ કરી અને મનોમન જલારામ બાપાને પ્રણામ કર્યા. પછી ચહેરા ચહેરા પર સ્મિત સાથે કહ્યું, જલારામ બાપા જલારામ બાપા વીરપુર ગામમાં રહે છે. પ્રભુ શ્રી રામના પરમ ભક્ત છે અને પોતાની જગ્યામાં એ સદાવ્રત ચલાવે છે. ભૂખ્યાને રોટલો અને નિરાધારને આશરો આપે છે. અમારો આખો પરિવાર એ જલારામ બાપાનો પરમ સેવક છે. અમારા પરિવારના દરેક સભ્યોનો એવો નિયમ છે કે અમે દરરોજ સવારે એમના નામથી જ એ દિવસની શરૂઆત કરીએ છીએ. અમે લોકો અવારનવાર વીરપુર જઈએ અને તેમની જગ્યામાં તેની જગ્યામાં જ રહીએ, તેમના મુખેથી ભજનો સાંભળીએ, પ્રભુ ભક્તિ કરીએ અને થોડા દિવસો ત્યાં જ રોકાઈએ, પછી પરત આવીએ. અમારા પર કોઈ પણ તકલીફ આવે કે તરત જ અમે જલારામ બાપાની માનતા રાખીએ.
માનતા રાખીએ એટલે તરત જ અમારા પર આવેલું સંકટ દૂર થઈ જાય. સંકટમાંથી બહાર નીકળીએ એટલે તરત જ અમે વીરપુર તેમને પગે લાગવા માટે જઈએ અને અમારી માનતા પૂરી કરી. જેરામજી રાજાણી અને એ વ્યક્તિ વચ્ચે વાતચીત ચાલી રહી હતી ત્યાં દુકાનમાં કેટલાક સરકારી સૈનિકો આવી પહોંચ્યા. સૈનિકોને જોતા જ જેરામજી અને એ વ્યક્તિ બંને ઊભા થઈ ગયા. એ સૈનિકો દુકાન પાસે આવ્યા અને જેરામજીને પૂછ્યું, જેરામજી, કેશવજી ઠક્કર તમે છો? જેરામજી ઠક્કરે હા પાડી એટલે તરત જ એ સૈનિકોએ કહ્યું, હાલો, તમારા પર અફીણ ચોરીનો આરોપ છે. રાજાએ તમને દરબારમાં ઉપસ્થિત થવાનો આદેશ આપ્યો છે. જેરામજી રાજાણી પર તો જાણે આભ તૂટી પડ્યું, કારણ કે એ સમયે અફીણ ચોરીનો આરોપ સૌથી મોટો એ મહાગુનો ગણાતો. સૈનિકોની વાત સાંભળતા જ જેરામજી રાજાણીનું શરીર ઠંડુ પડી ગયું, ગળામાં ડૂમો ભરાઈ ગયો. એમનામાં તો કંઈ જ બોલવાની હિંમત ના રહી. સૈનિકો જેરામજી રાજાણીને પકડીને લઈ ગયા. ધીમે ધીમે આખા ગામમાં વાત આગની જેમ ફેલાઈ ગઈ. એક વ્યક્તિએ જઈને જેરામજી રાજાણીના પરિવારને સમાચાર આપ્યા કે જેરામજીને અફીણ ચોરીના આરોપમાં એ રાજાના સૈનિકો પકડીને લઈ ગયા છે. એમના પિતા કેશવજી રાજાણી ખૂબ જ વૃદ્ધ હતા. તેઓ તો આ વાત સાંભળીને ભાંગી પડ્યા. પરિવારમાં અચાનક દુઃખના કાળા વાદળો છવાઈ ગયા. જેરામજીને દરબારમાં હાજર કરવામાં આવ્યા. થોડી વારમાં જ તેમના પરિવારજનો પણ ત્યાં પહોંચી ગયા. જેરામજી તો ખૂબ જ ગભરાઈ ગયા. તેઓ જાણતા હતા કે પોતે અફીણની ચોરી નથી કરી, પણ ષડયંત્ર કરીને પોતાને ફસાવવામાં આવ્યા છે. તેમણે પોતાને નિર્દોષ સાબિત કરવાની ઘણી કોશિશ કરી, પણ તેઓ સફળ ન થયા. તેમને અને તેમના પરિવારજનોએ દરબારમાં રાજાની સામે ઘણી આજીજી કરી કે જેરામજી નિર્દોષ છે, પણ બધા પુરાવાઓ જેરામજીની વિરુદ્ધમાં હોવાને કારણે તેઓ નિર્દોષ સાબિત ન થયા અને રાજાએ તેમને કડક સજા આપવાનું નક્કી કર્યું. પણ સજા આપતા પહેલા જો જેરામજી નિર્દોષ હોય તો પોતાની જાતને નિર્દોષ સાબિત કરવા માટે રાજાએ તેમને એક દિવસનો સમય આપ્યો. હવે તેમને બધા રસ્તાઓ બંધ થતા દેખાયા. તેઓ રડી પડ્યા. જેરામજીના પિતાજીએ કહ્યું, બેટા જેરામ, જ્યારે જિંદગીના બધા રસ્તાઓ બંધ થઈ જાય ત્યારે પણ એ જલારામ બાપાના દ્વાર ખુલ્લા જ હોય છે. તેમના ચરણોમાં દુનિયાની દરેક મુશ્કેલીઓનું સમાધાન મળી રહે છે. તું તેમની માનતા રાખ એટલે બધા સારાવાના થઈ જશે. પોતાના પિતા કેશવજીના કહેવાથી જેરામજી રાજાણીએ આંખો બંધ કરીને મનમાં જલારામ બાપાનું સ્મરણ કરીને તેમની માનતા રાખી કે હે જલારામ બાપા, તમે તો અંતર્યામી છો. તમે તો જાણો જ છો કે આ અફીણની ચોરીના કેસમાં મારો કોઈ હાથ નથી. હું નિર્દોષ છું. અસલી ગુનેગાર તો કોઈ બીજું છે. કોણ છે હું નથી જાણતો, પણ હે બાપા, હું નિર્દોષ છું એ તમે પણ જાણો છો. જો અસલી ગુનેગાર પકડાઈ જશે અને હું નિર્દોષ સાબિત થઈ જઈશ તો હું ચાલીસ માપ ખીચડી એ તમારા સદાવ્રતમાં દાન કરીશ. બીજા દિવસે જેરામજી રાજાણીને સજા થવાની હતી. તેમનો આખો પરિવાર અને ગામ લોકો પણ રાજાના દરબારમાં હાજર હતા. રાજાએ પૂછ્યું, જેરામજી, તમારા પર અફીણ ચોરીનો આરોપ લાગ્યો છે. પોતાની જાતને નિર્દોષ સાબિત કરવા માટે તમારી પાસે કોઈ આધાર પુરાવા છે? તમારી પાસે આધાર છે ખરા? જયરામજીએ બે હાથ જોડીને ગળગળા અવાજે કહ્યું, ના મહારાજ, મારી પાસે પોતાની જાતને નિર્દોષ સાબિત કરવા માટે કોઈ આધાર તો નથી, પણ મારા પર ભરોસો કરો, હું નિર્દોષ છું. કોઈએ મને ફસાવવા માટે ષડયંત્ર રચ્યું છે. અસલી ગુનેગાર કોઈ બીજું છે. રાજાએ કહ્યું, ન્યાય પુરાવાને ગવાહ પર ભરોસો કરે છે, વાતો પર નહીં. જો તમારી પાસે કોઈ પુરાવો હોય તો હાજર કરો, નહીં તો સજા ભોગવવા માટે તૈયાર થઈ જાઓ. જેરામજી કંઈ પણ બોલ્યા વિના આંખોમાં આંસુ સાથે નજર નીચી રાખીને રાજાની સામે ઊભા રહ્યા અને મનમાં શ્રી જલારામ બાપાનું સ્મરણ કરવા લાગ્યા. રાજા જેરામજીને સજા સંભળાવવા જતા હતા ત્યાં જ સૈનિકો અસલી ગુનેગારને પુરાવા સાથે પકડી લાવ્યા. અસલી ગુનેગાર પકડાઈ ગયો અને જેરામજી ઠક્કર પર લાગેલા બધા આરોપો ખોટા સાબિત થઈ ગયા. એટલે રાજાએ એમને નિર્દોષ જાહેર કરીને છોડી મૂક્યા.
જેરામજી રાજાણીના પરિવારમાં ખુશીની લહેર દોડી ગઈ. તેમનો પરિવાર અને ગામ લોકોએ શ્રી જલારામ બાપાનો જયકારો કર્યો. ચારે તરફ જલારામ બાપાની એ જય જયકાર, જય જલારામ બાપા, જલારામ બાપાની જયના નાદ એ ગુંજી ઉઠ્યા. જેરામજી પોતાના પરિવાર સાથે પોતાના ઘરે પરત ફર્યા. ઘરે આવીને તેમણે તેમના પિતા કેશવજી ઠક્કરને કહ્યું, મેં જલારામ બાપાની માનતા રાખી હતી કે જો હું મારા પર લાગેલા અફીણ ચોરીના ગુનામાંથી નિર્દોષ છૂટી જઈશ તો હું તેમના સદાવ્રતમાં ચાલીસ માપ ખીચડી એ સદાવ્રતમાં દાન કરીશ. કેશવજીએ કહ્યું, તું જલારામ બાપાના આશીર્વાદથી જ નિર્દોષ છૂટ્યો છે, તો ભૂલ્યા વિના વહેલી તકે તું વીરપુર જઈને શ્રી જલારામ બાપાની માનતા પૂરી કરી આવજે. જેરામજીએ હા બાપુજી કહીને પોતાના પિતાની વાતમાં હા ભરી. આ વાતને ઘણો સમય વીતી ગયો. જેરામજી રાજાણીના પિતા કેશવજી એ તેમને વારંવાર માનતા પૂરી કરવાની એ યાદ અપાવતા હતા, પણ જેરામજી દર વખતે આજ જઈશ, કાલ જઈશ, આજ જઈશ, કાલે જઈશ કરીને તેમની વાતને ટાળી દેતા. પિતાના વારંવાર કહેવાથી એક દિવસ જયરામજીએ તેમના ગામમાં રહેતા દેવજી કુંભારને બોલાવ્યો અને કહ્યું કે હું જ્યારે અફીણ ચોરીના ખોટા આરોપમાં ફસાયો હતો ત્યારે મેં જલારામ બાપાની માનતા રાખી હતી કે હું નિર્દોષ સાબિત થઈ જઈશ તો તેમની જગ્યાએ ચાલીસ માપ દાણા દાન કરીશ, અને તેમની કૃપાથી હું નિર્દોષ સાબિત થઈ ગયો. એટલે કાલે માનતાના ચાલીસ માપ દાણા લઈને વીરપુર જવાનું છે, તો તમે કાલે વીરપુર જશો? દેવજી કુંભારે તો ખુશ થઈને કહ્યું, હા હા શેઠ, જરૂર, કેમ નહીં, મારો તો એક પંથે બે કાજ થઈ જશે. વીરપુર જઈને શ્રી જલારામ બાપાના દર્શન પણ થઈ જશે અને ભાડું પણ મળી જશે. જયરામજીએ કહ્યું, સારું દેવજીભાઈ, તો તમે આવતીકાલે તમારા ગધેડાઓ લઈ અને આવી જજો. દેવજી કુંભાર તો ભલે જયરામજી શેઠ, હું આવતીકાલે સવારે આવીશ, હાલો ત્યારે, એ રામ રામ, એમ કહીને ત્યાંથી નીકળી ગયા. એ રાત્રે જયરામજીએ વિચાર્યું, કાલે માનતાની ખીચડી મોકલવાની છે, પણ એ તો બહુ મોંઘી પડશે. એના કરતાં કાલે સદાવ્રત માટે કમોદના ઝાડાઓ ચોખા મોકલી દઉં તો બહુ મોંઘું નહીં પડે અને માનતા પણ પૂરી થઈ જાય. આમ પણ જલારામ બાપાને કે એમના સદાવ્રતમાં આવતા સાધુ સંતોને ક્યાં ખબર પડવાની છે કે મેં માનતા ખીચડીની રાખી હતી. એમ વિચારીને જેરામજીએ વીરપુર ખીચડીને બદલે કમોદના ઝાડા ચોખા મોકલવાનું નક્કી કર્યું. બીજા દિવસે દેવજી કુંભાર પોતાના ગધેડાઓ લઈને જેરામજીને ઘરે આવી પહોંચ્યો. એટલે તેમણે દેવજી કુંભારના ગધેડા પર ચાલીસ માપ ખીચડીને બદલે ચાલીસ માપ કમોદના ઝાડા ચોખા લાદી દીધા અને તે ચોખા વીરપુર જલારામ બાપાની જગ્યાએ લઈ જવા માટે કહ્યું. જલારામ બાપા જગ્યામાં ઓટલા પર બેસીને માળા ફેરવતા ફેરવતા પ્રભુનું સ્મરણ કરતા હતા. ત્યાં દેવજી કુંભાર આવી પહોંચ્યા. દેવજી કુંભારે જગ્યાના દરવાજે પહોંચતા જ સાદ પાડ્યો, રામ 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 જલારામ બાપા. જલારામ બાપાએ માળા ફેરવતા ફેરવતા જ રામ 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 દેવજીભાઈ, પધારો પધારો કહીને તેમને આવકાર આપ્યો અને માળા આંખોએ અડાડીને ઊભા થયા. દેવજી કુંભાર અંદર આવ્યા અને આવીને જલારામ બાપાને પગે લાગ્યા. પછી કહ્યું, ભગત, સાતુ દળથી જયરામજી શેઠે માનતાના ચોખા મોકલ્યા છે, તે લઈને હું આવ્યો છું. જલારામ બાપાએ કહ્યું, ભલે બાપલા, બહુ સારું, જાઓ અને ચોખા ભંડારમાં ઠાલવી દો, ત્યાં હું તમારા માટે રોટલાની તૈયારી કરાવું, પછી આવીને રોટલો ખાઈ લ્યો. દેવજી કુંભાર ભલે જલારામ બાપા કહીને ભંડારમાં ગયા અને સેવકોની મદદથી ચોખા ઠાલવી દીધા. પછી જલારામ બાપા પાસે આવ્યા. જલારામ બાપાએ દેવજી કુંભારને આગ્રહ કરીને જમાડ્યા. પછી કહ્યું, દેવજીભાઈ, આજની રાત અહીંયા જ રોકાઈ જાઓ. દસ ગાવ દૂરથી પંથ કાપીને આવ્યા છો. આજે જગ્યામાં જ રોકાઈને એ વિહામો કરી લ્યો. આ મૂંગા જીવ એટલે કે ગધેડા પર વજન લાદીને આવ્યા છો, એ પણ થાકી ગયા હશે. એમ કહીને જલારામ બાપાએ તેમને આગ્રહ કરીને જગ્યામાં રોકી લીધા અને તેમના માટે સુવાની વ્યવસ્થા કરી આપી. અને જલારામ બાપાએ પોતાના હાથે ગધેડાઓને લીલું ઘાસ ખવડાવ્યું.
બીજા દિવસે સવારે દેવજી કુંભાર જલારામ બાપાને પગે લાગ્યા અને સાતુદળ પાછા ફરવા માટે રજા લીધી. જલારામ બાપાએ તેમને શિરામણ કરીને જવાનું કહ્યું અને રસ્તામાં ભૂખ લાગે તો સાથે ભાતું પણ બાંધી આપ્યું અને પછી રજા આપી. દેવજી કુંભારે નીકળતી વખતે બે હાથ જોડીને પ્રણામ કર્યા અને બાપાને પૂછ્યું, જલારામ બાપા, તમારે જેરામજી શેઠને માટે કઈ સંદેશો મોકલવાનો છે? જો મોકલવાનો હોય તો મને કહો, હું તેમને પહોંચાડી દઈશ. ત્યારે શ્રી જલારામ બાપાએ કહ્યું, નાના દેવજીભાઈ, કાંઈ સંદેશો તો નથી મોકલવો, પણ બધા ભાઈઓને મારા રામ રામ કહેજો અને જેરામજી શેઠને કહેજો કે એમણે મોકલેલા કમોદના જાડા ચોખા મેં પ્રેમથી સ્વીકારી લીધા છે. મારા સાધુડાઓ તો કમોદના જાડા ચોખા એ પ્રેમથી ખાશે, પણ તમે માનતા તો ખીચડીની રાખી હતી અને મોકલ્યા કમોદના જાડા ચોખા. આ તો રામજી કહેતા હતા એટલે કીધું. જલારામ બાપાની વાત સાંભળીને દેવજી કુંભારે કહ્યું, શું જલારામ બાપા, આ વિશે તો હું કંઈ જાણતો જ ન હતો. આ તો છેતરપિંડી કહેવાય. જયરામજી શેઠે તો તેમને છેતર્યા છે. એમને આ શું કર્યું? એમણે તો તમારી સાથે છેતરપિંડી કરીને મહાપાપ કર્યું. અને પછી બે હાથ જોડીને કહ્યું, જલારામ બાપા, મને માફ કરી દો. અજાણતા હું પણ એમના પાપનો ભાગીદાર. દેવજી કુંભાર આટલું બોલ્યા ત્યાં જ જલારામ બાપાને કહ્યું, દેવજીભાઈ, મેં તો કામોદના જાડા ચોખા પણ પ્રેમથી સ્વીકારી લીધા છે. આ તો માનતા માની હતી એટલે કીધું, એમાં તમારો કંઈ દોષ નથી. તમે માઠું ન લગાડો, તમે રાજી ખુશીથી પરત ફરો. દેવજી કુંભાર જલારામ બાપાની એ રજા લઈને વીરપુરથી સાતુદળ આવવા માટે નીકળી ગયા. દેવજી કુંભારે સાતુદળ આવીને આખી હકીકત એ જયરામજીના પિતા કેશવજીને કહી. વાત જાણ્યા પછી કેશવજી ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને જયરામજીને બોલાવીને કહ્યું, આ તે શું કર્યું જયરામ? ભૂલી ગયો જ્યારે તું અફીણ ચોરીના કેસમાં ફસાયો હતો ત્યારે શ્રી જલારામ બાપાની માનતા રાખ્યા પછી જ તું નિર્દોષ સાબિત થયો હતો. નહીં તો તું આજે પણ એક ગુનાની સજા ભોગવતો હોત અને અમે બધા અહીંયા એ રડતા બેઠા હોત. જેમના આશીર્વાદથી તું નિર્દોષ સાબિત થયો અને આપણે સંકટમાંથી પાર ઉતર્યા.
તે એમની સાથે જ છેતરપિંડી કરી. જેરામજીએ બે હાથ જોડીને પોતાના પિતાજીની માફી માગી અને કહ્યું, બાપુજી, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું લાલચમાં જીવીને આવીને. જેરામજી એટલું બોલ્યા ત્યાં તો કેશવજીએ ગુસ્સે થઈને ત્રાડ પાડીને કહ્યું, મારી માફી શું કરવા માગે છે? તે જેની સાથે દગો કર્યો છે એમની માફી માગ. તું કાલે જ ચાલીસ માપ ખીચડી લઈને એ વીરપુર જા અને માનતા એ પૂરી કરી આવ અને જઈને જલારામ બાપાના પગમાં પડીને તું એમની માફી માગજે. જેરામજી, ભલે બાપુજી, હું કાલે જ જઈ આવીશ, એમ કહીને તે મારા તેમણે પોતાના પિતાની આજ્ઞા માથે ચડાવી અને બીજા દિવસે જ વીરપુર જવાનું નક્કી કર્યું. જેરામજીએ બીજા દિવસે જ ચાલીસ માપ ખીચડી લઈને પોતે જ વીરપુર ગયા અને તેમને જલારામ બાપાના પગમાં પડીને તેમની માફી માગી. જલારામ બાપાએ તેમને બાવડા પકડીને ઊભા કર્યા અને ગળે લગાડ્યા. જલારામ બાપાએ તેમને બે ચાર દિવસ જગ્યામાં રોકાઈ જવા માટે આગ્રહ કર્યો, એટલે તેઓ ત્યાં વીરપુર જગ્યામાં જ ચાર દિવસ રોકાયા અને પાંચમા દિવસે જલારામ બાપાની રજા લઈ અને સાતુદળ પરત ફર્યા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી જલારામ બાપા.